ગૌસ્મિતા જનજાગરણ યાત્રાનો પ્રારંભ ગાડીઓ અને રથના કાફલા સાથે ઘાટલોડી અમદાવાદથી કરવામાં આવ્યો. અમદાવાદના અલગ અલગ શહેર અને ગામડા લેતા બપોરનો વિરામ બગોદરા ખાતે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. ગૌસ્મિતા યાત્રાનું શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ દ્વારા બાવળામાં ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય પક્ષી મોર એવં રાષ્ટ્રીય પ્રાણી વાઘની માફક રાષ્ટ્રીય માતા ગાય તરીકેનો કાનૂનન વૈધિક બંધારણીય રાષ્ટ્રીય દરજ્જો મળે, ગાય માતાને રાષ્ટ્રમાતા સત્તાવાર જાહેર કરવા લોકસભા એવં રાજ્યસભામાં કેન્દ્ર સરકાર દ્વારા વિધેયક રજૂ કરવામાં આવે, ગૌમાતા વિધેયક નિર્વિઘ્ને બહુમત સાથે પસાર થાય. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને સંસદમાં ગૌ વિધેયક રજૂ કરતી વખતે પ્રચંડ સનાતન આધ્યાત્મિક ઉર્જા બળ મળે તે હેતુ અર્થે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રામાં સંતો, મહંતો અને દરેક સમાજના આગેવાનો પણ જોડાતા હતા. બગોદરાથી નીકળી જૂનાગઢ સુધીમાં આવતા મોટા ગામડા, શહેર અને યાત્રાધામ લઈ રાત્રિ વિશ્રામ યાત્રાધામ પરબમાં કરશે અને બીજા દિવસે સવારે યાત્રાનું અને ગૌ ભક્તોનું જૂનાગઢના છોડવડી ખાતે સન્માન કરવામાં આવશે.
નમસ્કાર. આજની ગૌ માતાની એક ઐતિહાસિક યાત્રામાં સહભાગી થનાર તમામ પ્રાંતસ્મરણીય વંદનીય સંતો, સમગ્ર ગુજરાત અને ભારત વર્ષથી પધારેલા મારા સન્માનીય ગૌભક્તો, આજ આપણો ઐતિહાસિક દિવસ છે કે રાષ્ટ્રની પ્રથમ સ્વયંભૂ ગૌમાતાની ગૌ અસ્મિતા સનાતન જનજાગરણ યાત્રા. આ યાત્રા આપણે એ માટે મહામંડલેશ્વર શ્રીના આદેશથી આયોજિત કરી છે. જે રીતે આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે, રાષ્ટ્રીય પ્રાણી આપણું વાઘ છે, એ જ રીતે ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રસ્થાપિત થાય એવું આપણા માનનીય વડાપ્રધાનશ્રીને આપણે એક વિધેયક મોકલ્યું છે. એ વિધેયક એ માટે મોકલ્યું છે કે જે લોકસભા અને રાજ્યસભામાં જ્યારે ચર્ચા થાય તો એ કાયદાકીય એ વિધેયકને સ્વરૂપ આપી શકાય. વિધેયક અંતર્ગત એ નિર્વિઘ્ને પસાર થાય અને ગુજરાતને આ ઘટનાનો એક આશીર્વાદ મળે અને રાષ્ટ્ર માટેની એક ગૌમાતા રાષ્ટ્રમાતા એક જાહેર થાય. આ બાબતમાં 43 દિવસીય ગૌ અનુષ્ઠાન આપણા મહામંડલેશ્વર દિગંબર અખાડાના સંત શ્રી ભગવતીદાસ બાપજીએ 9/4/2024થી એક અનુષ્ઠાન પ્રારંભ કર્યો. આ 43 દિવસીય અનુષ્ઠાન 20/5/2024ના રોજ એની પૂર્ણાહુતિ છે. 18/5ની આજની જે યાત્રા ઐતિહાસિક એ માટે છે કે આવતીકાલે આ યાત્રામાંથી જે પધારેલા તમામ ગૌભક્તો અને ભારત વર્ષના તમામ જે મહામંડલેશ્વરો જે ગૌ માતા માટે જે કામ કરતા સંતોનું સન્માન છે. છોડવડી જે ભેસાણ જિલ્લાના ભેસાણ તાલુકાની અંદર એક છોડવડી નામનું ગીરના એક જંગલની અંદરનું એક સ્થાન છે.
આપના માધ્યમથી પ્રત્યેક ગૌભક્તો સુધી આ સંદેશ પહોંચે અને એ માટેનો એક ખાસ ઉદ્દેશ કે અત્યારની જે પ્રજા આપણી ગૌમાતાથી જે વિમુખ થઈ રહી છે, તો એને તમામને જોડવાનો એક આપણો પ્રયત્ન છે. અને ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રસ્થાપિત થાય તો જેમ સામાન્ય વ્યક્તિને રાષ્ટ્રપતિ બનતા એક વિશિષ્ટ શ્રેણીની વ્યક્તિ થાય છે, એ જ રીતે ગૌમાતાનું એક વિશિષ્ટ સન્માન રાષ્ટ્ર લેવલે પ્રસ્થાપિત થાય. તો આ અમારો ઉદ્દેશ છે. આજનું રાત્રિ રોકાણ આપણા જે ગુજરાતની અંદર વિખ્યાત પરબધામ તરીકે પરબ વાવડીનું જે ધામ છે ત્યાં આપણું રાત્રિ રોકાણ છે અને પુનઃ આ યાત્રા 19 તારીખે પ્રસ્થાપિત થઈ અને છોડવડી ખાતે રાધેશ્યામ ગૌશાળા ખાતે કરાર કાર્યક્રમમાં સામેલ થનાર છે. તો ફરીથી આજે માનવ સેવાના આ કેમ્પસમાં આપણા યાત્રાના જેટલા તમામ સદસ્યોને ભોજન પ્રસાદનું આયોજન થયું છે, એટલે માનવ સેવા મંગલ પરિવારના બધાના સદસ્યોનો, ટ્રસ્ટીગણનો અને આ કાર્યમાં જે જે લોકોએ સહયોગ કર્યો છે એ બધાનો હું આભાર માનું છું. ધન્યવાદ.
ગોલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.